હેલો, તો આપણે ત્યાં જઈને આવી ગયા હવે અને આપણે ત્યાં પ્રસાદી પણ લીધી, પ્રસાદી લઈ લીધી ને આપણે હવે ગાડીના પાર્કિંગમાંથી ગાડી બહાર કાઢી લીધી. પણ મને અહીંયા યાદ એવું કે આપણે અહીંયા જે સાથોસાથ અહીંયા જે શિક્ષણ સમારોહ હતો એમાં સાથોસાથ આપણે કન્યા શાળાનું પણ આજે ઉદ્ઘાટન હતું અહીંયા, તો એનું પણ અહીંયા નિર્માણ થયેલું છે. એના માટે જે વિવિધ પ્રસિદ્ધ લોકો જે બહારથી દૂર આવેલા હતા, માનનીય શ્રી આપણે શિક્ષણ મંત્રી હતા, જે આપણે માનનીય શ્રી અહીંના જે બધા મહાન મહાન અનુભવો જે વ્યક્તિ હતા બધા આવેલા હતા, જે અહીંનું ઉદ્ઘાટન હતું એટલા માટે. તો તમારી પાછળ જોઈ શકો છો આ કન્યા શાળાનું જે ઉદ્ઘાટન થયેલું છે એ છે. તો તમને બતાવું કે કઈ રીતની છે કન્યા શાળા બનાવેલી છે. તો તમે જુઓ, આ જો કન્યા શાળાનું જે ઉદ્ઘાટન થયું, આ કેવી ખૂબ જ સરસ મસ્ત બનાવેલી કન્યા શાળા છે. તો તમે અંદરથી પણ જોઈ શકો છો. અહીંયા તમે જુઓ તો અંદર મોરારી બાપુનો પહેલાં જ અંદર ઘડતા ફોટો આવે છે. અહીંયા આચાર્ય વિભાગનો જે કક્ષ છે અને અહીંયા અંદર જુઓ તો અહીંયા કક્ષ મેં પૂરા મોરારી બાપુનું છે. મોરારી બાપુનો અહીંયા ફોટો આવે છે, હનુમાનદાદાનો ફોટો આવે છે. અને આ અંદરનો નજારો તમે જુઓ, ખૂબ જ સરસ બનાવેલો છે ને બહુ જ ખૂબ જ આમ પ્રાચીન જૂનું આમ હોય એ રીતનું બનાવેલું સ્થાપિત કરવામાં આવેલું છે અહીંયા. તો આ જે છે કન્યા શાળા એ આ જૂની હતી, એનું રેનોવેશન કરાવેલું છે. જે આપણે તમે અંદરથી પણ જોઈએ તો હું તમને આ જે મેન જે કન્યા શાળા સામે દેખાય છે, તો હવે આપણે જઈશું અંદર અહીંથી. અને જે પહેલાં તમને મેં કીધું ખાતમુહૂર્તનું, તો એ તમે આગળનો વીડિયો જોયો જ છે ગઈકાલનો. અને જે બીજો વીડિયો છે હું તમને કાલે બતાવીશ, કાલે અપલોડ કરવાનો છે, તો તમે કાલે પણ જોઈ લેજો જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ઈવડો એ. અને આ કન્યા શાળા છે તે રિનોવેશન કરવામાં આવ્યું. તો હવે આપણે અંદર જઈએ. તો અંદરથી આવતા પહેલાં જો તમે આચાર્ય ખંડ છે, ભરોસા ખંડ છે અને અંદરના જે કન્યા શાળાના જે રૂમો છે, તમે રૂમ જોઈ શકો છો કે કેવા મોટા રૂમ છે. અને બધી જ જગ્યાએ દોસ્તો તમે જોયું ને તો એક ખાસ વાત જોજો કે બધી જ જગ્યાએ એમાં હનુમાન દાદાનો ફોટો અને માતા સરસ્વતી માતાનો ફોટો પહેલાં છે રખેલો. તો એનો આપણે અને આ ઉપર દાદરા ચડવાનો છે, તે દાદરા ચડીને આ બીજો રૂમ છે, સાઈડનો રૂમ. તો અહીંયા પણ માતા સરસ્વતીનો ફોટો અને હનુમાન દાદાનો ફોટો છે, તમે જુઓ. અને અમારી પાછળ તમે જોયો કે ખૂબ જ સરસ રૂમ બનાવેલા છે, બહુ જ નજારો બહુ સારો છે. અહીંયા જે આજનું નિર્માણ થયેલું છે એટલા માટે અહીંયા લખ્યું છે બોર્ડ ઉપર સત્ય પ્રેમ કરુણા. તો હવે આપણે જઈશું ઉપર, ઉપરના તરફ જઈને તમને બતાવું. આ તો દાદરા ચડવાના છે, આપણે ચલો અહીંથી સીડીએ ચડીને તમને બતાવું આખી કન્યા શાળા કે કઈ રીતની બનાવેલી છે. અને આનું આજનું આજનું જ ઉદ્ઘાટન હતું, તો આપણે આવી ગયા છીએ. તો તમે જોયો ઉપર ચડતા તે બધાના ખંડના નામ એવા આપેલા છે કે તમે આમ ખૂબ આમ તમને જોઈને આમ બહુ જ ગમશે એના માટે. તો આ કરુણાખંડ છે, પ્રેમખંડ, સત્યખંડ, કરુણાખંડ, પ્રેમખંડ ને સત્યખંડ. તો આપણે એનો દરવાજો ખોલીને તમને બતાવી અંદરના તરફ માટે. તો જો તમે નીચે જે રૂમ હતો એ જ રૂમ એ જ રીતનો અહીંયા ઉપર પણ સ્થાપિત છે. અને આ જે છે એ બહારની ગેલેરી છે. તો આ બહારની ગેલેરી છે, અહીંથી તમને બહારનો નજારો દેખાય. તો સામે હતા જે આપણે ગાડી પાર્કિંગ કરી હતી એ રસ્તો છે અને અહીંથી ગ્રામ પંચાયત કાર્યાલય દેખાય છે. અને આપણે જે મોરારી બાપુનો જે આ બધો સમારોહ હતો ત્યાં આપણે ગયા હતા એ તમે જોયું જ છે. અને આ રૂમમાં બહાર આવી ગયા આપણે હવે.
અહીંથી તમે બહારથી જોઈ શકો છો કે કેવું છે એમ. તો આ જે બહારનો રસ્તો છે, તો અહીંયા બે ત્રણ ભાઈઓ છે જે મારી જેમ વીડિયો શૂટ કરવા આવેલા છે. તો આ બહારનો તમે જોઈ શકો છો. અને આજે જૂની કન્યા શાળા હતા એનું આજે રિનોવેશન કર્યું ને એનું ઉદ્ઘાટન હતું. અને જો તમને હું ખાતમુહૂર્તવાળો વીડિયો કાલે મૂકવાનો છું, અપલોડ કરવાનો છું, તો તમે કાલે જોઈ શકો છો. તો આ બહારનો રસ્તો છે. તો ચાલો, તમે મિત્રો મારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરો. જય શ્રી.